આપણે જાય માર્કેટમાં, હું, જાડી અને બટકી ત્રણેય. માર્કેટમાંથી લેવાનું છે શાકભાજી અને બીજું લેવાનું છે સ્ટેશનરીથી બુક અને બીજું લેવાનું છે ફાસ્ટ ફૂડ ફાસ્ટ.
જો મિત્રો, તમે અહીંયા જોઈ શકો, પાવભાજી બની. આપણે લેવાની છે, આપણા માટે જ બને. જો એ બધી શાકભાજીની કઢી નાખી ભાઈએ, પછી ધાણા નાખ્યા, વટાણા નાખ્યા. જો મસ્ત રીતે પકાવે, હવે પાકી જાય એટલે આપણે લઈને ભાગશું. અહીંયાની પાઉંભાજી એટલી ફેમસ છે ને કે તમે વાત ન પૂછો. બહુ મસ્ત તીખી અને સ્વાદિષ્ટ. અમે તો અહીંયાથી જ પાઉંભાજી લઈએ, બહુ મસ્ત બને. આવી તો આપણાથી ઘરે પણ ન બને, એટલી મસ્ત બને. જો થઈ ગઈ રેડી, હવે કાઢે છે વાસણમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે ગયા હતા માર્કેટે, હવે આવી ગયા, રૂમે પહોંચી ગયા. તો આપણે લઈ આવ્યા રીંગણા, પછી શાકભાજીમાં બીજું લઈ આવ્યા રીંગણા, પછી બીજું શું લઈ આવ્યા? બીજું લઈ આવ્યા ભીંડો, પછી લઈ આવ્યા પાઉંભાજી, પછી લઈ આવ્યા બુક, સ્લેટ. જો તમને બતાવ, જો આ ભીંડો, આ રીંગણું, આ ભાજી, પાઉં, આ લઈ આવ્યા આપણે બુક, પેન, સ્લેટ અને સ્પાયરલ કરેલી બુક. હવે આપણે ખાઈ લેશું. આપણે પાઉં શેકી નાખીએ, પછી બેસી જાય જમવા. જો આપણે ગેસ ચાલુ કરી દીધો, મૂકી દીધી તવી. જો તવી થઈ ગઈ, હવે આપણે એમાં નાખીશું તેલ, પછી મૂકી દઈશું એમાં પાઉં. હવે આ છેલ્લો પીસ છે, શેકાઈ જાય. જો મસ્ત રીતે શેકાઈ ગયા બધા પાઉં. આપણે કરી લીધું બધું તૈયાર, હવે બે જાય ખાવા.
વાવ.
એકદમ મસ્ત છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, Mahadev Mahadev, tata, bye bye.